રાજ્યના શહેરી વિકાસ મંત્રી વિનુભાઈ મોરડિયાના અધ્યક્ષતામાં મહત્વની બેઠક સુરત મહાનગરપાલિકા ખાતે મળી હતી, જેમાં સુરતના તમામ ઝોનના અધિકારીઓ હાજર રહેવા પામ્યા હતા અને પાલિકામાં સમાવિષ્ટ થયેલા નવા વિસ્તારોમાં પ્રાથમિક સુવિધા ઝડપથી કેવી રીતે અને કયા પ્રોજેક્ટ દ્વારા આગળ વધારવા તે અંગેના નિર્ણય લેવામાં આવ્યા હતા. મ્યુનિસિપલ કમિશનર દ્વારા કેટલાક પ્રોજેક્ટોને લઈને વિગતવાર માહિતી પણ અપાઈ છે. આગામી દિવસોમાં સુરત શહેરના કયા વિસ્તારમાં કયા પ્રોજેક્ટ શરૂ થશે અને કયા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે તે અંગે પણ અધિકારીઓએ માહિતી આપી હતી. નવા સમય વિસ્તારની અંદર પાણી, રોડ, રસ્તા અને લાઇટ સહિતની પ્રાથમિક સુવિધા આપવાની માટેનો હાલ લક્ષ્યાંક નક્કી કરાયો છે. સુરત શહેરમાં રખડતા ઢોરને લઈને પણ કડક કાર્યવાહી કરવા માટે નિર્ણય લેવા છે, તો રખડતા ઢોર પર લેવાતો દંડ ચાર ગણો કરવામાં આવશે. રખડતા ઢોરને લઈને આવનાર દિવસોમાં નવી નીતિ ઊભી કરીને કડક પગલાં લેવામાં આવશે. મિટિંગમાં રિવરફ્રન્ટને લઈને લાંબી ચર્ચાઓ થઈ હતી, પરંતુ કોઈ ચોક્કસ નિર્ણય કરવામાં આવ્યો નથી. તાપી નદીમાં રિવરફ્રન્ટને લઈને હજુ અંતિમ નિર્ણય બાકી રહે ત્યારે મંત્રી વિનુભાઈ મોરડિયાએ કેટલાક મહત્વના મુદ્દા પર ધ્યાન દોર્યું હતું. ત્યારે તેમણે સૂચન કર્યું હતું કે સુરત શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ તાત્કાલિક અસરથી જ ઓછા કરવામાં આવશે, તેમજ તાપી નદીના કાંઠા ઉપર જે ગેરકાયદે દબાણ કરવામાં આવ્યું છે તે દૂર કરવામાં આવ્યા છે, તે ફરીથી ન થાય તેની ખાસ તકેદારી રાખવામાં આવશે વગેરે તેને જણાવ્યું હતું. મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ મંત્રીને તેમના તરફથી થયેલી કાર્યવાહી અંગે પણ માહિતીગાર કર્યા હતા. પહેલા વર્ષમાં બે હજાર જેટલા ઢોરો પકડતા હતા. હવે અધિકારીઓની ટીમ જે રીતે કામ કરી છે તેના કારણે વર્ષમાં ચાર હજાર કરતાં પણ વધુ ઢોરોને પકડવામાં આવ્યો છે વગેરે તેને જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.